Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ મુનશી વુડા ખાતે ગટરો ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. મુનશી વુડા ખાતે રહેતા રહીશો દ્વારા જણાવ્યું હતું કે દર વર્ષે વરસાદમાં ગટરો ઉભરાતા ગંદકી થાય છે, સાથે ગટરો નીચી હોવાથી ગટરોનું પાણી બ્લોકના આવન જાવન રસ્તા ઉપર ભરાયેલું રહે છે, જેથી ગંદા પાણીમાંથી અવરજવર કરવા રહીશો મજબૂર બન્યા છે. ત્યારે રહીશો દ્વારા વોર્ડ નંબર દસના અધિકારીઓને સંપર્ક કરાયો અને અરજી આપી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી રહીશો દ્વારા હલ્લા કરવામાં આવ્યા હતા. દ્રશ્યમાં જોઈ શકો છો કે નાના બાળકો નાની દિવાલો કૂદીને જાય છે. જો કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ જેવો સવાલ ઊભો થઈ રહ્યો છે. લોકો ગંદા પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. નજદીકમાં ધાર્મિક સ્થળ આવેલ છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
શું
ચોમાસું હોય, ઉનાળો હોય, શિયાળો હોય, આ જ પ્રોબ્લેમ છે અમારો.
શું પ્રોબ્લેમ છે?
આ ગટરોનો જ, અને અંદર સુધી પાણી આવી જાય છે. હવે કેવી રીતે નીકળવાનું? છોકરાને સ્કૂલ જવાનું, અમારે સરકવાનો રસ્તોય નથી રહેતો અને ગંદુ પાણી આવે છે. મીટરો ઊંચા જુએ છે અને ગટરો ઊંચે જુએ છે. અમારે બહુ જ પ્રોબ્લેમ છે. કેટલા વર્ષથી એ કરીએ તે તે નથી સાંભળતા કોઈ. અમારું સાંભળવા જ કોઈ તૈયાર નથી. હા, અનિફાબેન.
શું શું નામ તમારું?
आठ दिन से हैरान हो रहे हैं हम। ये आठ दिन से इतना गंदा पानी है, घर में तक आ जाता है, उससे हम लोग बीमार, बच्चे बीमार। आज जुम्मा थी तो मदरसे मस्जिद में कैसे लोग गए हम देखते हैं। पाटलियाँ रख रख के चलने का कितनी बार कंप्लेन करे, कोई कंप्लेन हमारी सुनता नहीं है। हम लोगों को जैसे कचरा पेटी और समझ रखी है कचरा पेटी।
ये समस्या कब से है?
ये तो कब से है, बारिश नहीं नहीं आता तो भी इतना पानी भराता है ना, बारिश आता है तो भी इतना ही पानी भराता है।
पानी के अलावा दूसरी और क्या समस्या है?
है ना, गटर की है, ये घर में पानी नहीं आता उसकी ये मीटर लोग नीचे हैंगे कि पाँच सौ रुपये पाँच सौ रुपये दो, पाँच सौ रुपये देने भी हम तो तैयार है, तो भी हमारी बात कोई सुनने तैयार है नहीं।
या
जाते हैं तो वहाँ पर कोई जवाब बरोबर हमको देता नहीं हैगा।
तुमने यहाँ कॉरपोरेशन को किसी अधिकारी को संपर्क किया था?
हाँ तो करते ही है ना, फोन करते तो लाइट आ जाती है तो जीपी वालों को करते साइड पे फोन रख देते, वो भी नंबर में ऑफिस में, दस नंबर के ऑफिस में, सब जगह करते हैं ना, पर कोई सुनने तैयार होता नहीं है। तो हमारी बात एक मार्केट भी जाके आए, खंडेरा मार्केट, वहाँ भी जाके बैठ के दो दो तीन तीन कलाक बैठ के आए, वहाँ भी नारे लगाए तो भी कोई ने कुछ हमारा सुना नहीं, तो अब कहाँ से सुनेंगे।
क्या नाम आपका? क्या नाम आपका?
मेरा समीना इमरान परमार।
અમારે આ ઉડાના અંદર સમસ્યા છે, આ ગટર લાઈનો બહુ ઉભરાઈ ગઈ છે ને ફિલહાલ કે પછી અમારે ચોકડીના અંદર બી પાણી એટલું ભરાઈ ગયું છે ને પછી જે કોર્પોરેશન લાઈન છે એના અંદર બી કોઈ ડેમેજ છે તો એ પાણી બી ખરાબ આવે છે. એ બાજુ પાણી પીવે છે તો બી એને વાસ બહુ ખરાબ મારે છે, એટલે પાણી પીવાતું નથી ને છોકરા લોકો બીમાર અહીં પડે છે, બહુ થઈ બહુ બીમાર પડી ગયા છે એ લોકો. તો હવે અમે કોર્પોરેશનમાં જઈને અમે અરજી લખાઈને આવ્યા છે, તો એ સાંજ સુધી આવવાના કહેતા હતા પણ હજુ કશું થયું નથી. પણ આવશે ખરા એ લાગે, આજે દસ વાગે કીધું છે, હવે આજે ના આવે તો આગળ પછી અમારે કશું કરવું પડશે, એની આગળ વધવું પડશે, કશું કરવું પડશે એની જાણકારી માટે.
કેટલી વાર તમે આની સમસ્યાને માટે તમે અરજી આપી છે?
એકથી બે વાર અમે જઈને આવ્યા છે ત્યાં આગળ સમસ્યા માટેને.
શું કહે છે?
ઓનલાઈન બી કમ્પ્લેન એટલી કરી છે ઓર પછી તો અધિકારી તો કોઈ હતા નથી, એ લોકોને જાણકારી આપી છે કે ભાઈ, અમારે તો બહુ પ્રોબ્લેમ છે, તમે આવો, જોવો, ગાડીઓ મોકલો, પણ કશું એ લોકો જાણકારી કશું કરતા નથી.
શું નામ તમારું?
રિજવાનભાઈ.
આ સનફાર્મા કંપની મુનશી સ્કૂલના ઉડા છે. બ્લોક નંબર એકથી લઈને કે ઓગણીસ નંબર સુધી ગટરની સમસ્યા છ મહિનાથી કઈ છે, પણ કંઈ કોઈ નિવારણ જ નહીં એનું.
ઓગણીસ.
દસ નંબરની વોર્ડમાં કે ઓનલાઈનો કમ્પ્લેન કરીએ ને તો સાઈડ પર ફોન મૂકી દે છે, હા આવશે, હા કરશે, બે સલિયા લઈને મોકલી દે, પણ આ સલિયાનું કામ નહીં. ગટરો ખોલે, મશીન વશીનથી સાફ કરે, પાણી બી ગંદુ આવે છે, બીમારીઓ ફેલાય છે. અભી હાલ હું છોકરાઓને લઈને દવાખાનેથી જાઉં છું. ઉપર કઈ અરજી થાય કે કરે કે આ કઈ નિરાકરણ લાવે. ચોમાસામાં બી આ જ છે.
અહીંયા બીજી શું સમસ્યા છે?
ગર પાણી ગંદુ આવે, ગટરો ઘડી ઘડી ભરાય, આઠ દિવસમાં તો ભરાઈ જ જાય છે.
ને અહીંયા જે મીટરોની પણ સમસ્યા છે, મીટરોમાં શું છે?
મીટરોમાં બી કમ્પ્લેન્ટો કરીએ ને તોય મીટરોમાં બી કે હા કરી આલશો, હા કરીશું, બસ એવું જ કે છે, પણ કોઈ કંઈ કરતું જ નહીં.
શું નામ તમારું?
પરવીન શેખ.